Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના જોરાવરનગર પોલીસ મથકે PGVCL જોરાવરનગર સબ ડિવિઝનલ નાયબ ઇજનેર બાબુ પ્રજાપતિએ ફરજ પર રૂકાવટની ફરિયાદ નોંધાવી હતી. જે મુજબ તેઓના lineman સંજય મહેતાને રતનપર વિસ્તારમાં બાકી લેણા ઉઘરાણી માટે મોકલ્યા હતા. તેઓ રતનપરના ઉમિયા ટાઉનશીપ 3માં વીજ ગ્રાહક પાસે વીજબિલના નાણાં લેવા ગયા હતા, જ્યાં વીજ ગ્રાહકે નાણાં આપવાની ના પાડતા કનેક્શન કાપી નાખ્યું હતું. બાદમાં અન્ય વીજ ગ્રાહક પાસે જતા તેઓ ઓનલાઈન ભરી દેશે તેમ જણાવી વીજબિલ ભરવાની ના પાડી હતી. આથી lineman ત્યાંથી નીકળ્યા બાદમાં વાનમાં અજાણ્યો શખ્સ આવી કોને પૂછી ઉમિયા ટાઉનશીપમાં બિલ ઉઘરાવવા આવ્યા છો કહી કારમાં બેસવા કહ્યું, પણ lineman એ ના પાડતા માર મારી વીજ ગ્રાહકનું વીજ કાપ્યા અંગે વધુ મારવાની ધમકી આપી હતી. ત્યારે હાલ તો ઇજાગ્રસ્ત lineman ને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે આ મામલે જોરાવરનગર સબ ડિવિઝનલ નાયબ ઇજનેરે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ જોરાવરનગર સબ ડિવિઝનના તાબા હેઠળ આવતા બાયપાસ રોડ ઉપર આવેલ ઉમિયા 3 ટાઉનશીપમાં અમારા કર્મચારી એસવી મહેતા વીજ બિલની રિકવરી માટે ગયેલ હતા. ત્યાં એક શખ્સ દ્વારા ત્યાં ટાઉનશીપમાં કેમ આવ્યો છો બિલ ઉઘરાવા, નીકળી જાઓ અને ધમકી આપી હતી અને લાકડીથી કંઈક માર મારી એવી માહિતી મળેલ છે. કંપનીની મુજબ પોલીસ ફરિયાદ કરવાની કાર્યવાહી કરવાના છે. અત્યારે એમની સારવાર ચાલુ છે, એક્સરે કઢાઈ મેડિકલ ઓફિસરે સારવાર ચાલુ કરી દીધી. એટલે એ એવી જાણવા મળેલ છે, એટલે તપાસ ચાલુ છે. એટલે.